નમસ્કાર, સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો આજથી આપણા વ્લોગ છે તે ગુજરાતીમાં આવશે. એટલે જો કમ્પ્લેટ અત્યારે અત્યારે કમ્પ્લેટ हमारा जो सूरबावर का पेड़ है वो हमारे जो ये जामुन का पेड़ है, जामुन का पेड़ है, तो इससे कंप्लीट ये अभी नड़तर रूप हो रहा है, इसलिए मैं कंप्लीट अभी काट रहा हूँ। तो हमारा जो खेत में है उसके अंदर उसके जो फाल होते हैं इस तरह का जो सब कुछ हो वो हमारे खेत में जाता है बी बीज, इसलिए कंप्लीट हम इसको काट डालते हैं कंप्लीट इधर से, और हम इसको बर्तन लकड़ी के काम में कंप्लीट ले लेंगे। तो अभी तो सुबह के नौ बजे है, तो कंप्लीट मैंने ये काम चालू किया है। तो हमारे व्लॉग में आप बने रहिए। हमने कई दिनों से हमारे व्लॉग हमने नहीं डाला है, तो चलिए काम हमारा काटने का चालू करते हैं। તો કઈ કેટલા દિવસથી કેટલા દિવસથી વ્લોગ આપણે ચેનલની અંદર મૂક્યો નથી, તો તે માટે હું તમારા બધાની હા માફી ચાહું છું. तो चलिए तो हम सूरबावर काटने का काम चालू करते हैं। अभी मैं काट रहा था तो लेकिन अभी घर को जाना पड़ेगा क्योंकि वो मेरा जो छोटा बच्चा है।
જો હતો બાર વાગી ગયા હતા, એટલે માટે કમ્પ્લેટ નાના બાબાને રાખવા માટે પપ્પા આવી ગયા હતા. એ તે માટે કમ્પ્લેટ મેં વાપસ આ ગયા હું અમારા વૃક્ષ કાટને કાપવા માટે. જો તો ચાલો આપણે ફરીને કાપવાનું ચાલુ કરવી. તો मोबाइल तो मोबाइल इस तरह का हम पहले रख देते हैं कंप्लीट हमारा शूटिंग करने के लिए। कंप्लीट जो जो हम शूटिंग करते हैं वो हम ऐसे ही करते हैं। हमारा कोई शूटिंग मोबाइल नीचे रख कर कंप्लीट રાખીને જ શૂટિંગ કરવી છે। तो चलो काटने का काम चालू करते हैं।
પિંચી અત્યારે રડી રહી છે, એને જવું છે ઘીરે અને અત્યારે અમે આરામ કરી છે. જા ખાટલો તૂટી ગયો છે, આ તૂટી ગયો છે, તૂટી ગયો હે ને તને ખંજોળ આવે છે. તો આપણે કમ્પ્લીટ આપણું જો સુરબાવર કાપ્યું છે તો કમ્પ્લીટ અત્યારે આપણે કાપવા માટે આવી ગયા છીએ, જોઈ શકો છો. तो कंप्लीट हमारा जो सूरबावर है वो इस तरह से સુરબાવર है वो છે તે આવી રીતે નીચે પડી ગયું છે, જોઈ શકો છો. તો ચાલો તો આપણે કાપવાનું ચાલુ કરીએ કમ્પ્લીટ. તો અત્યારે તો આપણે ધારીએથી કાપશું, કારણ કે પાતળા પાતળા જે લકડી જો લાકડા છે વો તો ધારીએથી જ કાપવાની મજા આવે, તે માટે આપણે ધારિયું કમ્પ્લીટ લઈને આવી ગયા છીએ. તો ચલીએ તો કાટના ચાલુ કરતે ચલીએ. તો જો તે આપણે કમ્પ્લીટ અત્યારે દાળ એક કમ્પ્લીટ કાપી નાખી છે મોટી થોડી. તો હવે એને આપણે ધીરે ધીરે બારી કાઢી લેવી. तो पहले क्या है, इससे इस साइड से भी थोड़ा इस साइड से भी થોડુંક કાપવું પડશે.
तो हमारी जो लकड़ियाँ होती है इस तरह की, जो हमको जलाने, जो हमको क्या है, थोड़ी दिन के लिए हमने जो થોડા દિવસ માટે અમને જો हिंदी में हिंदी में व्लॉग बनाया था, એટલા માટે कंप्लीट कभी कभी हिंदी का शब्द निकल जाता है, जो अभी भी हिंदी हो जाता है, हिंदी થઈ જાય છે। તો કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ અત્યારે આપણે કાપીને આપણે જે સળગાવવાના બર્તન હોય તે કમ્પ્લીટ આપણે અલગ અલગ કરતા જઈશું. ચલીએ તો ચાલો, તે સાંજના સાત વાગી ગયા છે. કમ્પ્લીટ આપણે દી આથમી ગયો છે. તો કમ્પ્લીટ અમે એટલે બાર હતો તે કમ્પ્લીટ કાપીને કમ્પ્લીટ કરી નાખ્યો હોય અને બીજો આપણે થોડોક કાપવાનો બાકી છે. તો મળશું હવે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલમાં.